Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે ફરાળી ઢોકળા લઈને આવ્યા છીએ. જો તમે તળેલું ખાઈ ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે તમે ફરાળી ઢોકળા ખાઈ શકો છો બનાવીને. આ એકદમ ઓછા તેલમાં બને છે અને છતાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો. તેના માટે સૌપ્રથમ આપણે એક મોટો વાટકો મોરૈયો એટલે કે સામા ચાવલ લઈશું અને તેના કરતાં અડધા સાબુદાણા લઈશું. તમે ફક્ત મોરૈયામાંથી પણ આ ઢોકળા બનાવી શકો છો, પણ જો તમે આ રીતે સાબુદાણા એડ કરશો તો તેનો ટેસ્ટ વધારે સારો આવે છે. એટલે એક મોટો વાટકો સામા ચાવલ એટલે કે મોરૈયો અને તેના કરતાં અડધા આપણે સાબુદાણા લઈ લઈશું અને તેને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. પહેલાં આપણે મોરૈયો ક્રશ કરી લઈશું. આ રીતનું ટેક્સચર તેનું રાખવાનું છે. જે રીતે આપણે સોજી હોય છે એ જ રીતનું ટેક્સચર રાખવાનું છે. અને ત્યારબાદ સાબુદાણા ક્રશ કરી અને મિક્સ કરી દઈશું મોરૈયો અને સાબુદાણાને. હવે આપણે પાંચથી છ ચમચી ખાટું દહીં લઈ લેવાનું છે. જો તમે દહીંની જગ્યાએ છાશ લેવા માંગતા હોય તો છાશ પણ તમે લઈ શકો છો. ત્યારબાદ તેની અંદર જે વાટકી ભરી અને આપણે દહીં લીધું હતું એ જ વાટકીના માપથી પાણી લઈશું. જો તમે છાશ લેતા હોય તો પાણીની જગ્યાએ તમારે છાશનો ઉપયોગ કરવાનો અને બરાબર મિક્સ કરી લઈશું. ગાંઠા ના પડે એવું આપણે આ ઢોકળાનું બેટર તૈયાર કરવાનું છે. થોડી થોડી છાશ રેડતા જઈ અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. પહેલાંથી વધારે પડતું છાશ કે પાણી નથી રેડવાનું. જો તમે પાણી રેડતા હોય તો પણ થોડું થોડું પાણી નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું. આવી રીતે સરસ બેટર તૈયાર કરી લેવાનું છે અને તેને બરાબર થોડું હલાવી લેવાનું. આ રીતની કન્સિસ્ટન્સી આપણે તેની રાખવાની છે. પછી પાછળથી જરૂર પડશે તો બીજું આપણે પાણી ઉમેરીશું. આટલું બેટર તૈયાર કરવામાં અમને અહીં બે વાટકી પાણીની જરૂર પડી છે. હવે આપણે આ બેટરને અડધો કલાક માટે રેસ્ટ આપીશું, એટલે મોરૈયો અને સાબુદાણા સરસ પલળી જાય. તમે વધારે સમય પણ રાખી શકો છો. હવે જે થાળીમાં આપણે ઢોકળા બનાવવાના છે તેની ઉપર તેલ લગાવી લેવાનું અને બેટર પણ સરસ આપણું પલળી ગયું છે. બેટર થોડું હજુ જાડું છે તો તેની અંદર બીજું થોડું પાણી ઉમેરી અને આપણે થોડું પાતળું બેટર કરી લઈશું આ રીતે. ત્યારબાદ સ્વાદ અનુસાર સિંધવ મીઠું નાખીશું જો તમારે આદુ મરચાં નાખવા હોય તો તમે આ બેટરમાં ઉમેરી શકો છો, પણ અમે અહીં ફક્ત મીઠા મીઠાવાળા જ ઢોકળા બનાવવાના છે. પછી ઉપરથી આપણે વઘાર કરીશું. આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે બેટરની. તમે જોઈ શકો છો, એકદમ સરસ. જે રીતે આપણે નોર્મલ સોજીના ઢોકળા બનાવીએ છીએ એવી જ આની કન્સિસ્ટન્સી રાખવાની છે. ત્યારબાદ એક ચમચી ઈનો ઉમેરી અને બેટરને બરાબર હલાવી લઈશું. જ્યારે ઢોકળા બનાવવાના હોય ત્યારે જ તેની અંદર ઈનો ઉમેરવાનો છે. તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો, પણ ઈનોથી રિઝલ્ટ વધારે સારું આવે છે. અને જેટલા બેટરમાંથી તમારે ઢોકળા બનાવવાના હોય એટલા જ બેટરમાં ઈનો નાખવાનો, બધા બેટરમાં એક સાથે ઈનો નથી નાખવાનો. હવે જે તેલ લગાવેલી થાળી છે તેમાં બેટર રેડી દઈશું અને પહેલાંથી જ ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. તેની અંદર ઢોકળાની થાળી મૂકી દઈશું. જો તમારી પાસે આવું ઢોકળિયું ના હોય તો તમે મોટા વાસણમાં પાણી મૂકી અને કાંઠા ઉપર થાળી મૂકી અને ઢોકળા બનાવી શકો છો. ત્યારબાદ તેની ઉપર લાલ મરચું ભભરાવીશું. જો તમે ફરાળમાં લાલ મરચું ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. અને થોડો મરી પાવડર ભભરાવી અને ઢોકળાને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. ફૂલ ફ્લેમ ઉપર આપણે તેને સ્ટીમ કરવાના છે, એટલે સરસ આપણા ઢોકળા તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, ચપ્પુ એકદમ ક્લીન આવ્યું છે. પંદર મિનિટમાં આપણા ઢોકળા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે ઢોકળાનો વઘાર કરીશું. તો તેના માટે બે ચમચી સિંગતેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર જીરું, તમે વઘાર્યા વગર પણ આ ઢોકળા ખાઈ શકો છો, લીલા મરચાં, પણ આ રીતે ઉપરથી વઘારેલા ઢોકળાનો ટેસ્ટ વધારે સારો લાગે છે. પણ જો તમે બિલકુલ તેલ વગરનું ખાવા માંગતા હોય તો વઘાર્યા વગર પણ આ ઢોકળા ખાઈ શકો છો. લીલા મરચાં થોડા સોફ્ટ થાય એટલે તેની અંદર લીમડાના પાન અને એક ચમચી જેટલા તલ ઉમેરી ગેસ બંધ કરી દઈશું અને આ વઘારને ઢોકળાની ઉપર ચમચીની મદદથી પાથરી દઈશું. બહાર જે ફરાળી ઢોકળા મળે છે તેના કરતાં પણ આ ઢોકળા એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. જો તમે ક્યારેય ઘરે ફરાળી ઢોકળાનો લોટ તૈયાર કરી અને ફરાળી ઢોકળા ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે મોરૈયો અને સાબુદાણાને ક્રશ કરી અને તમે રાખી શકો છો. પછી જ્યારે તમારે ઢોકળા બનાવવા હોય ત્યારે તમે એમાંથી ઢોકળા બનાવી શકો છો.
હવે આપણે ઢોકળાને કટ કરીશું. કટ કરતાં જ તમને ખબર પડતી હશે કે કેટલા સોફ્ટ આપણા ઢોકળા તૈયાર થયા છે અને ખાવામાં પણ એટલા જ સરસ લાગે છે. આ ઢોકળાની સાથે ખાવાની ગ્રીન ચટણીની રેસીપી પણ અમે પહેલાં બતાવેલી છે ફરાળી, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. આ ઢોકળાની સાથે ગ્રીન ચટણી ખાવાની ખૂબ જ મજા આવે છે, તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરના બધાને ખૂબ જ ભાવશે અને જે લોકોને દાંત ના હોય અને ચાવવાની તકલીફ પડતી હોય એ લોકો પણ આ ઢોકળા ખાઈ શકે છે. તો હવે આપણે ઢોકળાને સર્વ કરીશું. જોઈને જ કોઈને લાગે નહીં કે આ ફરાળી ઢોકળા છે, એટલા સરસ દેખાય છે. જે રીતે આપણે સોજીના ઢોકળા બનાવીએ છીએ એ જ રીતે આ ઢોકળા બને છે અને એટલા ટેસ્ટી લાગે છે. તમે ફરાળી ઢોકળા કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરાળી ચટણી સાથે આપણે તેને સર્વ કરીશું. અમે તમને એક ઢોકળું તોડીને પણ બતાવી દઈએ. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ આ ઢોકળા તૈયાર થાય છે નજીકથી. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.